ચાલુ છે. જો આ ફ્લેશ ચાલુ કરવાનું.
ભૂમિ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આ ગાંધી લક્ષ્મી ભગવાન જ છે ને?
ના.
<laughs> નહીં કીએ.
સેન્ડવિચ ખાવી.
તાણ જય સ્વામિનારાયણ, ઘનશ્યામ મહારાજની જય, દાદી દાદાની જય, જય સ્વામિનારાયણ. શું કરો છો?
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
અયાન શું કરે છે બેટા?
રમે છે.
ઓ, શું કરો છો લ્યા?
ભગવાનના કીર્તન.
બોલો બેટા, શું સાંભળે છે? જય સ્વામિનારાયણ. આજ તો સૂર્યનારાયણ ખીલ્યા નથી, વાદળા છે.
ભગવાનની કથા ચાલુ છે.
જોઈ લો, ભગવાનની ચાલુ છે કીર્તન, કથા ચાલુ છે કે કીર્તન ઓરડો ચાલુ છે? શું કરી બીજલ? જય સ્વામિનારાયણ બેટા, જય સ્વામિનારાયણ.
અમારો ને અમારો બ્લોગ અમે જોઈએ હવારમાં. જો હતા જોડે. જોવા મેડમ ના જય સ્વામિનારાયણ કેવું. જય સ્વામિનારાયણ, ગુડ મોર્નિંગ. તો ગાઈસ, 9:05 થઈ ગયા અને આજે સ્ટોરે જવાનું નહોતું મારે, પણ જવું પડ્યું કારણ કે નીરવના નિમના માલ લેવા જવું. તે જો પપ્પાને લઈને હું ને પપ્પા બસમાં જઈએ. બસ મળે તો ઠીક, નહીં તો પછી ચાલતી પકડીશું. શું કહેવું પપ્પા? હા.
ઓ, ચલતી કા નામ ગાડી.
હા, ચાલતી પકડીશું. હવે જોઈએ, અહીંયાથી સામેથી બસ મળે અમને, મળે તો ઠીક, નહીં તો પછી ચાલતા ચાલતા. તો ચલો, સ્ટોરે જઈને મળીએ. હવે જોઈએ આગળ આગળ શું થાય એ પછી તમને બતાવીએ. પપ્પા, આમથી કે સામે જતું રહેવું આપણે?
ના, અહીંથી જઈએ તો.
સામે જતો રહીએ હેડ. નહીં આવી હજુ તો બસ. જો પેલો ઊભો જ છે, પેલી બસમાં જવાનો.
આવો તો ભાઈ બસમાં જ.
આવશે જ ને તારા હવે, પેલી ઊભી જ છે ને એટલે હજુ. ગાઈસ, 10 મિનિટ વેટ કરી અને હવે અમારે બસ આવી. આમ તો 9:05 હતી પણ 9:18 આવી, 10 મિનિટ લેટ આવી નહીં પપ્પા? પપ્પા પહેલી વાર બેસે બસમાં નહીં પપ્પા?
તમે આવો.
પહેલી વાર બસ બેસો ને?
આવો પહેલી વાર.
કેનેડામાં પહેલી વાર બેસે બસમાં.
તો પહેલી વાર.
જો આવી રીતે કોઈન લેવાના, 375 એક જણના હોય, એ નાખવાના એટલે પછી ટિકિટ આવે એટલે બેસી જવાનું.
કોક દાડો મોકો આવે બેસવાનો.
નહીં તો નીરવ જોડે જ હોય પપ્પા.
નહીંતર તો ગાડીમાં જ જવાનું હોય તો.
ગાડીઓ હોય ને અમારે બે. એમ તો કીધું પૂનમ કુમારે મૂકી જઈએ, પણ એમના પછી પાછું અમારે 2 દિવસ બહાર જવાનું ને એટલે આખો દિવસ સ્ટોર ચલાવવાનો, એટલે કીધું ઊંઘો શાંતિથી.
સવારી કરીએ ને.
બસમાં બેસાડું પપ્પાનો.
કેનેડાની એસટી જેવી છે એ ખબર પડે ને.
ખબર પડે ને. જો આવી સ્ટ્રીટ કંઈક બધા વેટ જ કરો બસની. હવે બસ દેખાય છે અમારી, એ આવત તે જો એ આવી. જો લાઈટ દેખાય પપ્પા, ઓરેન્જ કલરની?
કહું ઓરેન્જ કલરની દેખાય. વરી ચમ જઈ?
કયો વરી આવે છે?
વરી જઈ.
નહીં વરી, સ્ટેન્ડ.
અલે વરી જઈ યાર, ઊભી રહી.
એવું છે.
દેખાય?
હા, રહી ને.
આમ આવી જાઓ પપ્પા, બહાર આવી જાઓ.
સ્ટેન્ડે.
એ આવો તે બસ બસ આવે એટલે બતાવું હવે.
સ્ટેન્ડે.
કહું બસ આવે એટલે બતાવું.
કમ્પ્લીટ ટાઈમ બતાવો.
આવી ગઈ, આવી ગઈ, આવી ગઈ.
કેટલા વાગે એસટી આવે એ પ્રમાણે વસ્તી ઘરેથી આવે.
બધું બતાવે છે અંદર પપ્પા. આપણે ગૂગલ મેપ, હા, ગૂગલ મેપ એમાં બધું જ બતાવે.
આટલા ટાઈમે છે, આટલા ટાઈમે આ સ્ટેન્ડ ઉપર આવશે, એવું બધું બતાવો.
બતાવો, સાચી વાત છે.
પબ્લિક વહેલા વેરા થતી.
જો આવો તે મારી બસ.
આપણા ઘોડે.
એ આઈ બસ. અમારા સામેથી જ ઘર, એ સામે જ અમારું ઘર. ત્યાં પેલું બેગલ લખ્યું ને ત્યાં અમારું ઘર અને આ બસ આવી ગઈ જો.
આવી જાય, પણ અમે અમે સવારી કરી.
ઠોક કરે જાણે હું તો પહેલી વાર બસમાં બેઠી હોય ને એવું કરે પબ્લિક. એટલે હું કેટલી વાર બેઠી હું. ફાઇનલી ગાઈસ, જો અમારા અહીંયા જ ઉતારો સ્ટોરની બહાર જ બસ જોયું તો ત્યાં ઉતાર્યા. પપ્પા જો આવી ગયા, હું બી આવી ગઈ. સ્ટોર ખોલ્યો. નીરવ શું કરે જોઈએ. જો નીરવ, આ બધા કેવું કરે ખબર હે ગાઈસ? જાણે અમે પહેલી વાર બેઠા હોય બસમાં. મમ્મીએ ફોન ઠોક્યો, બીજલે ઠોક્યો, નીરવે ઠોક્યો, બધા ફોન ઠોક ઠોક કરતા હતા, લોહી પી ગયા.
તો ચિંતા થાય.
અને એમાંય શી ખબર 375 બગડ્યા માં તો ગાઈસ. નીરવ.
તો વાંધો નહીં, એક
ના નીકળી ટિકિટ પણ અંદરની, પણ પૈસા તો પછી લેવા લઈ લીધા તારીને.
એવું જ હોય, મફત તો કોઈ ના બેહવા દે. આ તો કોઈ તમારું હોય.
જો ફાઇનલી સ્ટોરે આવી ગયા. ચલો પછી મળીએ. જો એઝ યુઝ્યુઅલ નીરવ શોપિંગ કરવા ગયા છો, તો આ થર્ડ ટાઈમ હું વિડીયો બનાવું છું આર્યો, તમને ત્રીજી વાર જોવા મળશે. ઓલવેઝ એટલે ઓલવેઝ આ વસ્તુ ભૂલી જવાની, પાવર બેંક. આમ પછી મને હેરાન કરવાની. જોજો હા, મારા રાજુનું બાર ગાડી જુઓ છે ને, ઊભા છે ને, ઓલવેઝ ભૂલી જવાની. રોજનું અનય તમારું આર્યું
રોજ આ તો ભૂલી જવાનું.
કહું રોજનું અનય તમારો.
માણસ માત્ર ભૂલને પાત્ર.
પણ રોજ રોજ ભૂલી જવાનું. જેટલી વાર શોપિંગ કરવા જાઓ ને એટલી વાર પાવર બેંક તમારો ફોન આવે ને આવે ને આવે જ, 1000% આવે તમારો.
લેવા આવ્યો.
હા.
ઉતાવળ વસ્તુ.
પેલો ભાઈ લેવા આવ્યો.
કે બેલમાં કિંગ સાઈઝ લઈ જો 25.
હા, ટમાટા.
વાંધો નહીં હેડો. જય સ્વામિનારાયણ નીરવ.
સ્વામિનારાયણ.
જો પાવર બેંક તો હું તો ઉઠી જયું. જોઈએ મમ્મી શું કરે છે. શું કરો છો મમ્મી?
વડા બનાવું છું બેટા, ખાવા માટે.
જો આજ તો વડા બનાવ્યા છે, બધાની ફરમાઈશ હતી. મમ્મીના હાથના વડા અમને બહુ જ ભાવ. કોના કોના ભાવ જ કોમેન્ટ કરજો ને જેને બી ખાવા હોય આવી જાઓ. નહીં મમ્મી?
હા.
મમ્મીના હાથના વડા.
બધાને ભાવે.
અમે ગમે તેટલા બનાવીએ પણ આવો ટેસ્ટ ના આવો.
જે માના હાથમાં ટેસ્ટ હોય ને એ ના આવે, ગમે તે કરો નંખો ને તો શું કેવું તમારું?
વાત સાચી.
તારે જો એક મુઠિયા, વડા, ઢેબરા એ બધું મમ્મી બનાવે, બીજું બધું હું બનાવું. બધાને મમ્મીનો જ ભાવ, નીરવને મમ્મીનો જ ભાવ. એક રોટલી વઘારેલી એ મમ્મીની જ ભાવ. મમ્મી જેવી રોટલી કે પૂનમ કુમારે એવું કે
પૂનમ કુમારે એવું કોઈ નહીં. મમ્મીની રોટલી હારી ભાવે એમ કહેતા હતા.
અને એક બાજરીનો રોટલો બનાવીને પછી મમ્મી વઘારા. હવે સમટાઈમ્સ બનાવશે ને એટલે બતાવીશું રેસીપી તમને. તો વડા ખાવા હોય તો આવી જાઓ, બની ગયા છે, જોઈ લો. જો આ બાદ બીજલ જમવા બેસી ગઈ, એનું જમવાનું એને બનાવી દીધું, ખીચડી, વડો અને દૂધ. દૂધ એના સાદું ખાધું સાજે. આ બાદ જો બે મસ્તી એ કરે, શું કરી દીધું જો. એ બે ભાઈઓ જો મસ્તી ઉપડી ગયા. પપ્પા થઈ લો કે કહીએ રહેવા દો હવે કશું કાઢ. જો આજના જમવામાં છે વડા, વઘારેલી ખીચડી, ચા. અમ્મો ને મમ્મી ચા નહીં પીતા એટલે અમારા માટે સ્પેશિયલ વઘારેલી ખીચડી બધું નાખીને અને દહીં મમ્મી લઈને આવે છે જોવા. હજુ બધું આગુ પાછું આગુ પાછું કરશે એમ પછી બેસશે, ત્યાં સુધી બેસાશે નહીં.
લાડો નીરવ
જો નીરવ ટોયલેટમાં.
દાદી લઈ જઈ ગયા. પૂછ્યો.
દુસ્યો જાતે લઈ અંદર.
પપ્પા હેડો, હમણાં તો કહેતા હતા મોડું થાય, સ્ટોરે જવાનું, હેડો હવે.
હેડો, ખાવાનું નહીં. બે તો ખાવાનું હું તો જમવા જોઉં.
જો લઈને
ગરબો ગરાસિયો.
તાર નહીં જમવું?
પેલ બાદ જો બીજલ શું કરે, વાસણ ઘસે. બીજી ડબ્બો લઈ લેતા, મોઢું નહીં દેખાતું. હા, હવે દેખાઈ દેખાઈ.
પૂનમ કુમારની ટી શર્ટ પહેરી સાજે બીજો લે હો.
હારું, વાંધો નહીં, કોઈ કશું કહેવા નહીં હતું.
જોજો.
ગરમ હો જીલું, ચડતો નહીં. એના ગ્વાર લાવો,
તને ખવડાવીએ છે બેટા, ઉભો રે.
એના ગ્વાર લાવો તો ને મમ્મી જીયાંશ ન.
એને ખીચડી ને વડો ને એવું ખવડાવીએ.
તમે શું ખાવા આયા છો?
દાદી જોડે આયા હી ઝપટ ઝપટ મારવા આયા હી દાદી જોડે.
મોટા માણસ પાછળ પેન્ટ દેખા. શું બનાવી આલ્યું પપ્પા એને તમે?
જો દાદા
પૂંછડી વાળી ટોપી બનાવી.
અલ્યા તારી જીયાસ પાછળ ફર,
એ પૂંછડી બતાય,
દાદાની બંડીની ટોપી બનાવી.
પાછળ ફરો
પાછળ બતાય, પૂંછડી બતાય પાછળ.
ચીલું, પાછળ ફર બેટા, પાછળ ફર.
ઓમ ફર,
હેડ પૈ કાલ બાબા લઈ જાય. હેડ પાછળ ફર.
ઓમ જો.
જય સ્વામિનારાયણ.
એ નહીં, આમ આમ જો.
પાછળ ફર.
હા,
હા, ફર ફર. હા, ઈ ના શું પહેરાયું પપ્પા વન સોડી સા અમાર સોડી ગરબા ગો ગરબા.
ગોળ ફરો, ગોળ ફરો. હા, એવું કમ્પ્લીટ.
પેલો જોઈ રહ્યો હોય ન જોયે.
દાદાની બંડીની બોયની ટોપી.
ટોપી
ગાઈસ, ફૂલ ફેમિલી જમવા બેસી ગયો. જોઈ લો, મસ્ત મજાની આપણે ચા કાઢી, આ બધા ખીચડી, દહીં, વડો, આ બધાનું દૂધ, છાશ ને બધું જ છે એમના માટે.
અને દૂધ ને છાશ ને બધું જ છે. જીને જે ખાવું.
આપણા માટે ચા અને વડો, આપણે બીજું કશું ના જોવે. આપણે ખીચડી બીચડી ઓછી ભાવે.
આ બધા આવજો ફોન કરી
આ બાજુ મેલો મેળો તમારો.
જોઈ લો, આ બાજુ ગાઈસ ચાલુ.
જેને જે ખાવું હોય ખાઈ શકે છે.
બધાનું.
જો ભૂમિએ બી આવી ગાઈસ.
આઈ જાવ જેને જમવું હોય.
બીજલનું પતી ગયું હોય, એના ડાયટિંગ ચાલુ હોય એટલે એને વહેલો વડો ખાઈ લીધો હોય. અને આ ડાયટિંગ હજુ તો કજિયો કરશે ને પછી ખાશે. જો એના દાદાએ બંડીની બગલનો ભાગ ફાડી એની ટોપી પહેરાઈ દાદાએ, એને મજા આવી જઈએ. જો ગાઈસ.
મમ્મી ખવડાવો બેટા.
જો પેલા. ચલો તો ગાઈસ, આપણે હવે જમી લઈએ, જમીન પછી મળીએ ગાઈસ.
કહેજે કે દાદી આવું કરે છે એમ કે.
જો ગાઈસ, દાદી કેવું કરે બેટા? હા, કેવું કરે દાદી? હા, ભૂમિ નહીં બોલ યાર, દાદી કેવું કરે બતાય ને.
લે બાપા. એ મારો ફોન છે પણ. મારો સાચો મામાનો નહીં.
મોમાનો ફોન.
એરો મામાનો.
એ દાદાનો હ?
દાદી કેવું કરે?
દાદી કેવું કર્યું?
દાદી કેવું કર્યું?
દાદીએ કેવું કર્યું?
કેવું કર્યું તું?
હા?
દાદીએ
દાદીએ કેવું કર્યું બતાય યાર, તાર વિડીયો ઉતરા જો લેર પછી તને બતાવું.
દાદીએ કેવું કર્યું?
હવે નહીં બોલો, મેં નાખી દે એનો નહીં બોલતો કેમેરો ચાલુ થાય.
દાદી આમ આમ કર્યું? દાદી આમ આમ કર્યું, આમ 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 કેવું કર્યું?
મમ્મી વડો તો કોઈ યાર તમે.
મમ્મા બતાવજે.
જા તું કર, દાદી કેવું કરે એમ કરે પેલું.
દાદીએ કેવું કર્યું બતાય.
બધા તો ખરું એક્શન હમણાં બધા.
બતાય ના ગાઈસ ને બધાને બતાય. ચલ, કેવું કર્યું દાદીએ?
આમ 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 કે ને.
હા, કર ને પેલા તું હેડ. હા, મામાનું.
મારો તો હવે તું આ કાલ તને બાબા લઈ જવું. હવે ઠોકી ચમ દીધી તે? હવે કેન્સલ, હવે અહીંયા જ લઈ જવું, જો તને ના લઈ જવું હવે કાલે.
અલ્યા તારી.
રો હવે તમે જોવો.
લે.
અહીંયા જ લઈ જવું જો તું.
જોવા ગાઈસ.
અહીંયા જ લઈ જવું જો તું, હવારે ઉઠાડીને ના.